અંદર સાહેબ આવ્યા ને અંદર.
हाँ नहीं, मैं नहीं आऊंगा अंदर, अभी नहीं आऊंगा मैं, अभी नहीं आऊंगा मैं।
ये दिल्ली के पुलिस स्टेशन पे आ, दिल्ली के पुलिस स्टेशन पे आ, दिल्ली के पुलिस स्टेशन पे आ। ए रुक जा, ए रुक जा बे।
ए, ए।
સુરતના દિલ્હીગેટ ટ્રાફિક પોલીસ ચોકીમાં PI સાથે કેટલાક લોકોએ માથાકૂટ કરી હતી, જે ઘટનાનો વીડિયો વાયરલ થયો છે. જે મામલે ટ્રાફિક ડીસીપીએ મીડિયાને કહ્યું હતું કે આ મામલે તપાસ કરાઈ રહી છે. સુરતમાં પોલીસ સાથે માથાકૂટનો વીડિયો વાયરલ થયો છે. વાત એમ છે કે દિલ્હીગેટ ટ્રાફિક પોલીસ ચોકીમાં ટ્રાફિક PI ગોહિલ સાથે કેટલાક લોકોએ માથાકૂટ કરી હતી, જે વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. હાલ વિડીયોમાં દેખાતા બે થી ત્રણ ઈસમો પોલીસ સાથે ઝીબાજોડી કરતા હોવાનું કેદ થયું છે. તો પોલીસ સાથે ઝીબાજોડી કરનારાઓમાં એક મહિલા પણ દેખાઈ રહી છે. જો કે આ માથાકૂટ કયા કારણોસર થઈ અને મામલો કઈ રીતે બીચક્યો તે તો પોલીસ તપાસ બાદ જ સામે આવશે. ત્યારે આ અંગે ટ્રાફિક ડીસીપીએ કહ્યું હતું કે હાલ આ વાયરલ વિડીયોને લઈ તપાસ થઈ રહી છે અને તપાસ દરમિયાન જે કોઈ ગુનેગાર સાબિત થશે તેની સામે પગલાં લેવાશે.
અમારા સર્કલ છ છે, એમનું નામ વાયએમ ગોહિલ છે અને એક સોશિયલ મીડિયામાં જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે એમાં જે પ્રાથમિક કારણ અમને જાણવા મળ્યું છે એમાં એ વાહન ચાલક રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવતો હતો અને એમને રોકવા જતાં જે બોલાચાલી અને જે વિડીયોનો કન્ટેન્ટ છે એ પ્રમાણે ત્યાં PI સાથે માથાકૂટ થયેલી હતી. એમાં હાલમાં રિજિયન ટુ એસીપી દ્વારા અમારા ગામિત સાહેબ છે એમના દ્વારા હાલમાં તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસ પૂર્ણ થતાં જ એમાં ચોક્કસપણે જે પણ એનું તારણ નીકળશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે. લોકોનું વર્તન બિલકુલ યોગ્ય નથી, પરંતુ જેમ મેં કીધું એવી રીતે તપાસ દરમિયાન જે પણ અમારી સમક્ષ હકીકતો આવશે એ હકીકતોના આધારે કાર્યવાહી ચોક્કસપણે કરવામાં આવશે.
અને PI પર જે પીવા દારૂ પીધા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે તે બાબતે કઈ રીતની તપાસ છે?
એ બાબતે પણ રિજિયન ટુ દ્વારા હાલમાં તપાસ કરવામાં આવી રહી છે અને જેવું અમારી સામે આખો રિપોર્ટ આવશે એટલે અમે એ પ્રમાણે ચોક્કસપણે કાર્યવાહી કરીશું.
PI લેવલના વ્યક્તિ જ્યારે વાહન ચાલકોને અટકાવે છે તો બીજા પોલીસ કર્મીઓ ક્યાં હતા?
આજે સમગ્ર આપ સવાલ પૂછી રહ્યા છો એ તપાસનો વિષય છે. તપાસ પૂર્ણ થતાં જે પણ હકીકતો સામે આવશે એમાં કાર્યવાહી કરવામાં આવશે.
બોલો, હવે તમે મને તમાચો કેમ માર્યો? બોલો. હા બોલો નહીં, અહીંયા જ બોલો, હું અહીંયાથી હલવાનું નથી.
કેમ પીએ તમાચો કેમ માર્યો?
मेरा मोबाइल भी जमा करेला इसने, मेरी गाड़ी भी जमा है। मोबाइल अब तमाशा क्यों मारा वो बता?
ए मार मत, ए वीडियो चालू करे, वीडियो से हाथ मत लगाए, हाथ मत लगा, हाथ मत लगाए, हाथ मत लगा बे, हाथ मत लगा।
हाथ नहीं लगाओ, हाथ नहीं लगाओ, हाथ नहीं लगाओ तो तमाचो કેમ માર્યો એ બોલ. हाँ ए लगाओ तो बे, ये पीएल है, हाथ नहीं लगाओ तो ए बात कर मुराती, हाथ કેમ લગાવ્યો તું?
इसका नाम क्या है? नाम बताना इसका। ए हाथ मत लगाओ तो, हाथ हाथ नहीं लगाओ तो, હાથ નહીં લગાવો તો હાથ ચુકાવ છું. એ પીએલો તું પીધેલો છે ને, તું પીધેલો છે ને, પીધેલો છે ને, તું તું પીધેલો છે ને.
એ એ ગાડી જમા કરની મારી, ગાડીને હાથ કેમ લગાવ્યો તું? મને તમાચો કેમ માર્યો? તું ઘંટો પતી ગયો અહીંયા, ભાઈ પતવાનો નથી.
એ બોલા સબકો, બોલા, ફોન કર, બોલા લા, એ બોલા સબકો ફોન કરીને બોલા.
ચલ.
પીધેલો છે. હા, એ મારી બૈરીને હાથ નહીં લગાવતો બે.
એ હાથ ને લગાવતો હે, મારી બેન છે.
હા, હાથ નહીં લગાવતો. હા, એ અકરા.
એ વિડીયો ઉતારે તમારી માં કા. એ હું છે લોડો, હું કરવાનું છે?
हाँ, क्या इसका नाम देखे?
હું છે બોલ. હે, હું નામ છે તારું?
नाम देख, नाम देख इसका, એ ભાઈ.
હું નામ છે? હું પીધેલો છે તું, પીધેલો છે તું, પીધેલો છે, પીધેલો છે તું, એ પીધેલો છે લોડો.
પીધેલો છે, પીધેલો છે. ચાલ.
હા, પીધેલો છે, હા, પીધેલો છે.
ગાડી પણ જમા કરેલી છે મારી, બધું જમા કર.
એ હાથ ને લગાવતો, હજુ બી કહું છું, મારી બેન ને હાથ ને લગાવતો.
મારો મોબાઈલ પણ છે આની પાસે.
હે હા, ક્યાં ચાલ, ક્યાં ચાલ, બોલ ને, ક્યાં ચાલુ છે?
इसका નામ દેખ, इसका નામ દેખ, એ. નામ દેખ, इसका નામ દેખ.
હા, ચાલ દિલ્હી ગેટ ચાલ, ચાલ દિલ્હી ગેટ ચાલ, ચાલ દિલ્હી ગેટ ચાલ.
હા, ચાલ ચાલ, હાથ નહીં લગાવતો.
એ બોલા, सबको बोल के बोला, चल चल दिल्ली गेट चल चल.
ठीक है, ચાલ. એ गाड़ी में नहीं जाएंगे, चलते जाएंगे, चल चल ए, चल.
हाँ, चलते आएंगे, चल. हाँ, चल चल.
हाँ, चल.